આજના આઠ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડનું ધોરણ દસનું પરિણામ બહાર પડાયું, જેમાં સુરતના સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શારદા વિદ્યા મંદિર, શારદા ઇંગ્લિશ એકેડમીના અભ્યાસ કરતા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓનું ન ભૂતો ન ભવિષ્ય એવું ઝળહળતું પરિણામ આવ્યું છે. ધોરણ દસમાં બસો સાત વિદ્યાર્થીઓની સંખ્યામાંથી શાળાના બત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ બાસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. ઉપરાંત ગણિતમાં છ, સંસ્કૃતમાં ચાર, વિજ્ઞાનમાં બે અને સમાજ વિદ્યામાં એક વિદ્યાર્થીએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે.
અ, મારું નામ ખૂટ નીતિશ્વરભાઈ અને હું નર્સરીથી શ્રી શારદા વિદ્યા મંદિરમાં ભણું છું અને મને અ, આ- અત્યારે તો પ્રાઉડ ફીલ થાય છે કે મેં આ સ્કૂલની સાથે આટલું રિઝલ્ટ, અમને સ્કૂલમાંથી સપના બતાવ્યા છે પણ એ સપનાને અમે સાકાર પણ કર્યા છે. શારદાની ટીમ સાથે અમને કોઈ પણ અ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ ટાઈમે, કોઈ પણ ક્વેરી હોય તો અમને અ, શિક્ષકોનો ફૂલ સપોર્ટ હતો. અને મારે અત્યારે મેથ્સ, એસએસ, સાયન્સ અને સંસ્કૃતમાં સોમાંથી સો, ગુજરાતીમાં નાઇન્ટી ટુ અને ઇંગ્લિશમાં નાઇન્ટી સેવન આવ્યા છે અને આ બધાનો જ ક્રેડિટ માત્ર મારા શિક્ષકોને જ છે. એ લોકોએ બહુ જ મહેનત કરી છે. અમે જો સો ટકા મહેનત કરી હોય તો અમારા શિક્ષકોએ અમારી પાછળ બસો ટકા મહેનત કરી છે ત્યારે આ રિઝલ્ટ આવ્યું છે. Thank you so much આખી શારદાની ટીમને. અને અહીંયા અમને રાઉન્ડ ટેસ્ટ, મોડલ ટેસ્ટ, આ બધી જ એક્ઝામને પછી અમે એકદમ આમ કોન્ફિડન્સ હોઈએ છીએ. બોર્ડ જેવો અમને કોઈ ડર નથી હોતો. અમે પૂરેપૂરા કોન્ફિડન્સથી એક્ઝામ આપીએ છીએ, કારણ કે અમને ખબર જ હોય છે, કારણ કે અમને શારદાનો સાથ મળ્યો છે અને એની સાથે અમે એ વન આવવાની તો અમને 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 કોન્ફિડન્સ હોય જ છે. Thank you.
મારું નામ માણિયા ધાર્મિક કલ્પેશભાઈ છે. હું પણ નર્સરીથી આ જ સ્કૂલમાં છું. મારો બોર્ડમાં પાંચમો રેન્ક આવ્યો છે, એની મને ખુશી છે.
દીકરા, આખો દિવસ આપણે કેટલા કલાક ભણતા હતા જેને કારણે આટલું સારું રિઝલ્ટ લાવી શક્યા છે?
આખો દિવસની મારી મહેનત ઘણી હતી. હું આખો દિવસમાં મિનિમમ આઠ કલાક તો વાંચન કરતી જ હતી અને બોર્ડમાં પણ રાતે વધારે જાગીને મહેનત કરી છે.
સ્કૂલમાં આપણે કેવા પ્રકારનું શિક્ષણ મળતું હતું જેને કારણે આપણે આટલું સારું રિઝલ્ટ મેળવી શક્યા છે?
સ્કૂલમાં શિક્ષકો બધું જ્યારે ક્વેરી હોય ત્યારે બધું સોલ્વ કરાવતા હતા. ક્યારે પણ ગમે ત્યારે ફોન કરીએ તો પણ ટીચરોએ આન્સર આપ્યો છે. એના લીધે પરિણામ સારું આવ્યું.
મારું નામ દેલવાડિયા બંસી ઘનશ્યામભાઈ છે. મારે બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ સિત્તોતેર આવ્યા છે. મારા સ્કૂલ સ્કૂલ ટીચરોએ મને ખૂબ જ મદદ કરી છે. એ એ વન લાવવામાં મારા ટીચરોનો ખૂબ જ સાથ આપ્યો છે સાથ આપ્યો છે મારો. હું જ્યારે પણ ક્વેરી લઈને જાઉં ત્યારે મને તે મદદ કરતા હતા.
તમારા રિઝલ્ટનું શ્રેય આપ કોને આપશો?
ટીચર્સોને અને સેકન્ડ મારા પપ્પા મમ્મી પપ્પાને.
કયા પ્રકારની આપે મહેનત કરી છે આખા આખા વર્ષ દરમિયાન અને કેટલું આપ દિવસમાં વાંચન કરતા તે વિશે પણ કહો.
આખા દિવસમાં હું પાંચ કલાક તો સ્કૂલ અને બીજા ત્રણ આઠ બીજા આઠ કલાક તો વાંચન કરતી હતી અને મોડી રાત સુધી મહેનત કરી ત્યારે મારા બોર્ડમાં આટલું પરિણામ.
વિદ્યાર્થીના નવ અને અગિયારમા ધોરણની પરીક્ષા પછી વિજય પથ મુજબ પ્લાનિંગથી આયોજનબદ્ધ અમારા આચાર્યશ્રી, ઉપાચાર્યશ્રી, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને વાલીના સારા સહકારથી ખૂબ સરસ રીતે મહેનત કરીને આ બોર્ડનું પરિણામ લાવ્યા છે. હું શાળા પરિવારને, આચાર્ય મિત્રોને, દરેકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સર, આપની દરેક શાળાઓ આટલું જ સારું રિઝલ્ટ મેળવી શકી છે દરેક બોર્ડ રિઝલ્ટમાં, આપ એને કેવી રીતે મૂલવો છો?
સરસ રીતે ખરેખર તો મહેનત કરે ત્યાં પરિણામ મળે જ તે. વિદ્યાર્થીઓને, શાળાના શિક્ષકોની, શાળાના આચાર્ય મિત્રોની અને એવો જ અમને વાલીઓનો સહકાર મળે છે, એટલે સ્વાભાવિક છે કે આ રિઝલ્ટ, આ માહોલ બની શકે.
આપણે વર્ષોથી સાહેબ આપણે એજ્યુકેશનમાં ખૂબ સારું કામ કર્યું છે. આપણે આપણી શાળાઓને કેવું માર્ગદર્શન પૂરું પાડ્યું જેનાથી આટલું સારું રિઝલ્ટ મેળવી શકે એ લોકો?
અમે સામાન્ય વિદ્યાર્થી લઈને જે સ્કોલર વિદ્યાર્થી હોય એને એના કક્ષા પ્રમાણે માર્ગદર્શન કરીએ છીએ. અમે એ લોકોને જરૂરી એસાઇનમેન્ટ આપીએ છીએ. અમે એ લોકોને રાત્રે દિવાળી પછી સ્કૂલની અંદર વાંચવા માટેની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ. એની અંદર અમારા શિક્ષકો, વિષય શિક્ષકો અને આચાર્ય મિત્રો ઉત્સાહભેર એમાં પાર્ટિસિપેટ કરીને વિદ્યાર્થીઓને પ્રોપર માર્ગદર્શન આપે છે.
નમસ્કાર, હું ભાવનગરિયા શૈલજાબેન શારદા વિદ્યા મંદિરમાં ઉપાચાર્ય ઉપાચાર્ય તરીકે કાર્ય કરી રહી છું. વિદ્યાર્થીઓએ સતત ધોરણ નવથી શરૂઆત કરીને એમને દસમા ધોરણના બોર્ડની તૈયારી માટે પ્રિપેર કરેલા હતા. સતત વાલી વિદ્યાર્થીઓની મુલાકાત, વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા અને વિદ્યાર્થીઓ જ્યાં પણ ડાઉટ છે, કચાશ છે, તે કચાશની હંમેશા શિક્ષકો સાથે રહીને શાળા પરિવારે ખૂબ સરસ રીતે એમનું ગેપ ફિલિંગ કર્યું છે અને ખૂબ જ વર્ષ દરમિયાન, આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની વિવિધ પરીક્ષાઓ, મોડલ ટેસ્ટ અને એ પરીક્ષાઓને પૂર્વ બાદ વાલી સાથે મુલાકાત, વિદ્યાર્થીઓનું રિઝલ્ટમાં પણ જે કંઈ કચાશ છે એ કચાશને અચીવ કરવા માટે સતત વિદ્યાર્થીઓને શિક્ષકો સાથે રહીને શાળા પરિવારમાં ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા છે કે તમે કરી શકો છો અને આ વિદ્યાર્થીઓને હંમેશા મોટિવેટ કર્યા છે, જેથી આજે બત્રીસ વિદ્યાર્થીઓ એ વન છે. અને એ વિશ્વાસ મોડલ ટેસ્ટ બાદ જ સરને અમે આપી દીધેલો હતો કે અમે મોડલ ટેસ્ટ પૂર્ણ થઈ પછી અમને વિશ્વાસ છે શિક્ષકો સાથે કે અમારા ત્રીસથી ઉપર વિદ્યાર્થીઓ એ વન આવશે અને એ વન અમે લાવી ચૂક્યા છીએ. ખૂટ નીતિ બોર્ડમાં સેકન્ડ છે અને અમારી એક બીજી દીકરી છે જે બોર્ડમાં પાંચમા ક્રમે છે, એટલે કે બે વિદ્યાર્થીઓ ટોપ ટેન ગુજરાત બોર્ડમાં શ્રી શારદા વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ છે જેમને જવહંત પરિણામ મેળવ્યું છે. તે બદલ હું વાલી મિત્રોનો પણ અભિનંદન માનીશ કે જ્યારે પણ જે પણ કન્ડિશનમાં અમને વાલીઓને મળવા બોલાવ્યા છે, ફોન કર્યા છે, બાળક વાંચે છે કે નહીં, તમે બાળકની સાથે બેસો છો કે નહીં, એ બાબતે પણ વાલી સાથે ચર્ચા કરી છે અને સતત શાળાએ આપેલા સક્સેસ પ્લાનરને ફોલો કરીને વિદ્યાર્થીઓને ઘરે પણ કાર્ય કરાવ્યું છે. તે બદલ વાલી મિત્રોનો પણ ખૂબ ખૂબ અભિનંદન તેમજ તમામ શિક્ષક મિત્રોનો પણ હું શાળા પરિવાર વતી અભિનંદન વ્યક્ત કરું છું. Thank you, thank you very much.
નમસ્કાર, સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિર અને શારદા ઇંગ્લિશ એકેડેમીનું સુમેળ સંચાલન કરી રહ્યો છું. હું જયમીનભાઈ પટેલ. આ માર્ચમાં લેવાયેલ બે હજાર ચોવીસમાં લેવાયેલ માર્ચની એક્ઝામનું પરિણામ અમારી શાળાનું ખૂબ જ્વલંત આવેલું છે, જેમાં બત્રીસ જેટલા અમારા વિદ્યાર્થીઓ એ વન પ્રાપ્ત કર્યું છે અને સમગ્ર બોર્ડમાં બીજા નંબરે નિયતિ દીકરીએ ખૂબ અમારું નામ રોશન કરીને ખૂબ શાળાનું ગૌરવ વધાર્યું છે. એ બદલ શાળા શાળા પરિવારના તમામ વિદ્યાર્થીઓ, તમામ વાલી મિત્રો, તમામ શિક્ષક મિત્રો તેમજ શાળા પરિવારનો સમગ્ર આભાર વ્યક્ત કરું છું. આજે પાપા પગલી માંડીને બાલભવનથી લઈને વચ્ચેના ધોરણમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો, પ્રવેશ મેળવીને જે વાલીઓએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને અમે સંપૂર્ણ આજે પૂર્ણ કરીને સમગ્ર વિદ્યાર્થીઓનું સારું રિઝલ્ટ બોર્ડમાં લાવીને આપીને અમે એક વાત સિદ્ધ કરી છે. તેમજ અમારા વાલી મિત્રોનો અથાગ પ્રયત્નથી અમે આ શાળા શ્રી શારદા વિદ્યા મંદિર અને શારદા ઇંગ્લિશ એકેડેમીનું પરિણામ ખૂબ ઊંચું લાવ્યા છીએ. બત્રીસ જેટલા વિદ્યાર્થીઓ મેળવીને સમગ્ર વિસ્તારમાં અમે ઉત્સાહનો આનંદ ઉમેરી દીધો છે અને સમગ્ર ટ્રસ્ટી પરિવાર તેમજ શાળાના તમામ સ્ટાફનો અમે દિલથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you, thank you so much વિદ્યાર્થી અને મારા વહાલા વિદ્યાર્થીઓ.
Mayur Tailor, Divyang News, Surat.